સ્વાગત છે આપનું બીજા ભાગની અંદર. આગળ આપણે કલાકારો દ્વારા લગ્ન ગીત ગાવામાં આવે છે, તમને ખૂબ જ મજા આવશે. એક મારી મોગલ છોરું અને બાપુના ભાવ પ્રત્યે મારી એક વિનંતી છે તમને કે વીડિયો આખો જોવો, તમને જાણવા મળશે કે પોતાના દીકરાના લગ્નમાં કેવા લગ્ન ગીતો ગાવા જોઈએ. ઘણા બધા કલાકારો જે છે એ આવ્યા છે અને આગળ રાસ ગરબાની રમઝટ સાથે ઘણા બધા માણસો એ જે છે એ પૈસાનો વરસાદ કરતા જોવા મળ્યા છે અને બાપુ માટે આ દિવસ ખૂબ જ યાદગાર રહેવાનો છે. તો આવો આ અવસરને આપણે સર્વ જે છે એ યાદગાર બનાવીએ. જય Maa mogal.
ઘણા ઘણા કર્યા તે મારા કામમાં, ઘણા ઘણા કર્યા તે મારા કામ, ખોડિયાર કેમ ભૂલું? રાખી ડગલે ને પગલે મારી લાજમાં, રાખી ડગલે ને પગલે મારી લાજ, મોગલ કેમ ભૂલું માં? ઓ સેવા પૂજા મેં તો કાંઈ નથી કીધામાં, દયા ધર્મ તે દાન નથી દીધામાં. સેવા પૂજા મેં તો કાંઈ નથી કીધામાં, દયા ધર્મ તે દાન નથી દીધા, નથી રાખી ધર્મ મર્યાદમાં, નથી રાખી ધર્મ મર્યાદ, મોગલ કેમ ભૂલું? ઘણા ઘણા કર્યા તે મારા કામમાં, ઘણા ઘણા કર્યા તે મારા કામ, મોગલ કેમ ભૂલું માં?
જય હો. આદિ.
એવું કહેવામાં આવે છે કે જેની ઉપર મા મોગલની કૃપા વરસે છે તેને આખી જિંદગી જે છે એ કોઈની સામે જે હાથ જે છે એ લાંબો કરવાની જરૂર નથી પડતી. એ જ પ્રમાણે નાગાજણ આપા જે છે ખૂબ જ ભાગશાળી છે, જેને મા મોગલનો આશરો મળ્યો છે.
માતાજી અમે તારી રે એ દયાથી ડાગલા માંડતા રે. મોગલ અમે તારી રે એ દયાથી ડગલા માંડતા રે. રાખજે રાખજે મોગલ અમારી લાજ, કબરાવી વાળી માવડી. રાખજે રાખજે મોગલ અમારી લાજ, મછરાળી મારી માવડી. માતાજી અમે તારી રે એ દયાથી ડગલા માંડતા રે. આયલ અમે તારી રે એ દયાથી ડગલા માંડતા હે. ઓ મોગલ માતાજી મારો ગાદરો આ પ્રસંગ આઈ તું કે રે. ઓ માતાજી મારો ગાદરો આ પ્રસંગ આઈ તું કે રે. આઈએ માં હોય જો એવું ન કે કોઈ ચૂક, કલ આઈ રંગપુર.
બહુ સુરા માહોલમાં સુરીલા ગાયકોને આપણે માની રહ્યા છીએ. અહીં બધા સંબંધોથી કલાકારો આવ્યા છે. હું એક પછી કલાકારને આમંત્રણ આપીશ. અપેક્ષાબેનને કહીશ કે આપ સ્ટેજ ઉપર પધારો. એના સિવાય બીજા કલાકારો ધીમે ધીમે એક પછી એક બધાને આપણે માનશું. આ અમારા બધા યુવાન કલાકારો જે એક માહોલ ઊભો કર્યો છે આગળ ધપા.
હાજરા જોર રે માં બેઠી મકરાણમાં, હે દેવી તારો ડુંગરિયો ડૂર રે માં બેઠી મકરાણમાં. હે ઉજળા રહણાયના દુખડા સેવાયના રે વિકટ એનું પારો રે પમાય નહીં. હે ઉજળા રહણાયના દુખડા સેવાયના, પછી પંથરે વિકટ એનું પારો રે પમાય નહીં. હે રસ્તામાં પ્રાણીઓનો કૂર માજી તું બેઠી મકરાણમાં.
હલો, ભાઈઓને વિનંતી, આપ રાસમાં જોડાઈ જાઓ. આપણે કચ્છની તાસીર છે, ચાર ગરબા ગવાય ત્યારે તો આપણે શરૂ થાય છે, એટલે મહેરબાની કરીને બધા જોડાઈ જાઓ. શાબાશ શાબાશ.
વીરા મારા એસાને જલ બેલા, વર રાજા પીળાને પીઠી ભર્યા, માડી જાયા ઉભાર્યો એક વાર. એ વીરા મારા એસાને જલ બેલા, વરરાજા પીળાને પીઠી ભર્યા, માડી જાયા ઉભાર્યો એક વાર. હો કિયા તે ગામને સીમડીએ વીરા તુને શેને લાગી વાર જો. એવા કિયા તે ગામને સીમડીએ વીરા તુને શેને લાગી વાર જો. એક ઢોલીડા ને રીઝવતા બેનલ યમને એણે લાગી વાર. એક ઢોલીડા ને રીઝવતા બેનલ યમને એણે લાગી વાર. હીરા મારા એસાને જલબેલા વરરાજા પીડાને પીઠી ભર્યા, માડી દાયા ઉભાર્યો એક વાર, માડી દાયા ઉભાર્યો એક વાર. જય હો, વાહ મામા, જય હો, જય હો. મોગલ, વાહ માવલદાન.
રાજા મોટે માંડવે એ તમારા પિયર રે પુરાને મોન મોટા, એવા પિયર રે પુરાને મોન મોટા, આવો આવો રે.
આજે બાપુ જે છે એ ખૂબ જ રાજી જોવા મળ્યા છે. કદાચ મારા ભાવ પ્રમાણે બાપુ આ દિવસને કોઈ દિવસ નહીં ભૂલે. અને જો તમે ભાગ 1 ન જોયો હોય તો ચેનલની અંદર આપણે જે છે આપેલો છે, સબસ્ક્રાઈબ કરી લેજો. તેની અંદર જે છે તે બાપુ ખૂબ જ ભાવુક થતા જોવા મળ્યા હતા અને બાપુની આંખમાંથી આંસુ પણ પડી ગયા હતા.
સાજલીએ શણગારો માણા રાજ, મોટો માંડવડો એનો પાવો ઝીણી સાજલીએ થી સજાવો માણા રાજ. ઈ માણે કે સ્તંભ મોતી રે વધાવો માણા રાજ. ઈ માણેક સ્તંભને ચોખલીએ થી વધાવો માણા રાજ. વીરના મામાને તેડાવો, વરરાજાના મામીને રે તેડાવો માણારા, ઈ માણેક તો ચોખલીએ થી વધાવો માણા રા.
આદિભાઈ વરરાજાનો પેલો રે સમિયાણો ઘેગુરવાડ લે.
શાબાશ.
હે વરરાજાનો પેલો રે સમિયાણો કબરાવવાડ લે. હે વરરાજા તમે ઘોડાલીએ ચડીને વેલા રે પધારજો, તમે ઘોડાલીએ ચડીને વેલે આવો, આવો આવો રે વરરાજા મોટે માંડવે. હે આવો આવો રે વરરાજા મોટે માંડવે.
વગાડો વગાડો વગાડો.
આવડ માને ભેલિયો મારી મોગલ ને ભેલિયો, આવડ માને ભેલિયો મારી મોગલ ને ભેલિયો, આવડ માને ભેલિયો મારી મોગલ ને ભેલિયો. જેને વંદના કરે છે હુરજ ભાન હો માં આવડ ને ભેલિયો, વંદના કરે છે હુરજ ભાન હો માં આવડ ને ભેલિયો, આવડ માને ભેલિયો મારી મોગલ ને ભેલિયો. જેને વંદના કરે છે હુરજ ભાન હો માં આવડ ને ભેલિયો, વંદના કરે છે હુરજ ભાન હો માં મોગલ ને ભેલિયો.
હા, એ રમી લ્યો, રમી લ્યો.
વાહ ઝાલા.
એ આ મામો મુંજો વેરી વેરી, આ માઉદાન મામો મુંજો વેરી રે, મામો મુંજો વેરી, મામો મુંજો વેરી રે, મામો મુંજો વેરી, મન વેરી ડાણામાં દીધી, મારી ખબર ન લીધી. આ ઢોલી એ દિલન તારા પાણી પાણી, દિલન તારા પાણી રે, દિલન તારા પાણી, દિલન તારા પાણી રે, દિલન તારા પાણી, મન ખારા ઝેર લાગે, મન વખ જેવા લાગે, મન ખારા ઝેર લાગે, મન વખ જેવા લાગે.
એ રાજી રાજી મચ્છરાળી મોગલ હોય રાજી રાજી, હે રાજી રાજી મચ્છરાળી મોગલ હોય રાજીમાં. પછી એને જગ્યા ખૂ કરતું હાજી હાજી રે, એને જગ્યા ખૂ કરતું હાજી હાજી, રાજી રાજી, એ રાજી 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 મારી વડલા વાળી હોય રાજીમાં. એ જેની માથે દાઢાળી દેવી હોય રાજી રાજી. મોગલના પ્રતાપે એવા હુકમ એના હાલતા, હુકમ એવા હાલતા, મોટા મોટા માન આપતા. મોગલના પ્રતાપે એવા હુકમ એના હાલતા, હુકમ એવા હાલતા, મોટા મોટા માન આપતા.
પછી એને દુશ્મન દુશ્મન દુશ્મન, એને દુશ્મન પણ કહેતા વાહ વાહજી રે, એને દુશ્મન પણ કહેતા વાહ વાહજી. રાજી રાજી એ રાજી રાજી એ રાજી રાજી, મારી મઢડા વાળી હોય રાજી રાજી રાજી.
અત્યારે નાગાજણ આપાના બહેન અને બાપુશ્રીના દીકરી જે છે એ નાગાજણ આપાની પાસે આવ્યા છે અને તેમના જે છે તે દુખણા લઈ રહ્યા છે. ખૂબ જ એક સારો જે છે એ અવસર છે એક ભાઈ બહેનનો. આ સાથે ભાગ 2 પૂરો થાય છે અને ભાગ 3 ખૂબ જ જલ્દી તમને ચેનલ ઉપર જોવા મળશે. જય Maa mogal.